बहुत समय के बाद एक गुजराती गाने पे ट्राई किया जा रहा है और उस गाने को आप सुन लोगे तो आपको लगेगा कि इससे अच्छी कोई चीज़ हमारे दिल का भाव कोई व्यक्त नहीं कर सकता है। ध्रुव भट्ट साहब करके एक बहुत अच्छे लेखक थे, कविवर थे, जिन्होंने ये लिखा है और कुछ उसका इस तरह से है। <clears throat> आ, ઓચિંતુ કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે. ઓચિંતુ કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે. અરે આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ઓચિંતુ કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે. ફાટેલા ખિસ્સાની આડમાં મૂકી છે અમે છલકાતી મલકાતી મોજ. અરે એકલો ઊભું ને તોય મેળામાં હોય એવું લાગ્યા કરે છે મને રોજ. અરે તાળું વસાય નહીં એવડી પટારીમાં આપણો ખજાનો હેમ ખેમ છે. અરે આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ઓચિંતું કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે. આખરી. આંખોમાં પાણી તો આવે ને જાય નથી, ભીતર ભીનાશ થતી ઓછી. અરે આંખોમાં પાણી તો આવે ને જાય નથી, ભીતરની ભીનાશ થતી ઓછી. વધઘટનો કાંટાઓ રાખે હિસાબ નથી, પરવા સમંદરને હોતી. અરે સૂરજ તો ઉગે ને આથમીએ જાય, મારી ઉપર આકાશ એમ નેમ છે. અરે આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે.
ઓચિંતુ કોઈ મને રસ્તે મળે ને કદી ધીરેથી પૂછે કે કેમ છે. અરે આપણે તો કહીએ કે દરિયાસી મોજ માને ઉપરથી કુદરતની રહેમ છે. ધ્રુવ ભટ્ટ સાહેબે જે લખ્યું હતું એ આપણા દિલની જે વાત હતી કે મસ્ત રહેવાનું ભાઈ, જે થશે જોયું જશે, કુદરતની રહેમ આપણા ઉપર છે, આકાશ આપણા ઉપર છે. ઓકે, બાકી મજા. જય જય ગરવી ગુજરાત, જય શ્રી કૃષ્ણ, ધ્રુવ ભટ્ટ સાહેબની જય હો.